નમસ્કાર દર્શક મિત્રો, કિસાન સમાચાર ચેનલમાં તમારું સ્વાગત છે. દરરોજ દેશ અને દુનિયાના તાજા અને મહત્વપૂર્ણ સમાચાર જાણવા માટે તમે કિસાન સમાચાર ચેનલને સબસ્ક્રાઇબ કરીને વિડીયો લાઇક કરવાનું ભૂલતા નહીં. આજના સૌથી મોટા સમાચાર, રાજ્યના ગૃહપ્રધાન હર્ષ સંઘવીએ જણાવ્યું કે મિત્રો, ગુજરાતમાં ડ્રગ્સ પેડલર અને લવ જિહાદ સામે કડક કાર્યવાહી થશે. પોલીસે વિશેષ ટીમ બનાવવાની સૂચના આપી. ડ્રગ્સ અને લવ જિહાદ સામે પોલીસ વિભાગની કડક કાર્યવાહી. ખેડૂતોને 947 કરોડનું રાહત પેકેજ. વરસાદથી પાકનું નુકસાન થયેલા ખેડૂતોને સરકાર આપશે 947 કરોડ રૂપિયાની સહાય. આ રકમ સીધી ખેડૂતોના ખાતામાં ડાયરેક્ટ બેંક ટ્રાન્સફર થશે. રાજ્યમાં ઘરેલું પાણીની માંગ વર્ષ 2030 સુધીમાં 30% વધશે તેવી આગાહી. વર્ષ 2025 સુધીમાં આ માંગ 3 ગણી થવાની શક્યતા. વર્ષ 2030 સુધીમાં પાણીની માંગમાં 30%નો જબર વધારો. અમદાવાદમાં સ્માર્ટ મીટરની યોજના માટે નવા પ્રોજેક્ટ શરૂ. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશને 5 નવા પ્રોજેક્ટ, સ્માર્ટ રોડ અને ડિજિટલ લાઇટ સિસ્ટમને આપી મંજૂરી. રાજકોટ શહેરમાં એઆઈ આધારિત ટ્રાફિક કેમેરા લાગુ કરાવાયા. વાહન નંબર પ્લેટ ઓટોમેટિક રીતે સ્કેન થશે. રાજકોટમાં ટ્રાફિક કંટ્રોલની નવી સિસ્ટમ લાગુ. જીએસટી વિભાગે સુરતમાં એક સાથે 25 વેપારીઓને ત્યાં રેડ કરી, કર ચોરીના હિસાબો આવ્યા બહાર. સુરતમાં જીએસટી રેડ પછી અત્યારે કરોડોના હિસાબો આવવા લાગ્યા બહાર. આઈએમડીએ વલસાડ અને નવસારી માટે આગામી 2 દિવસની વરસાદની આગામી ચેતવણી કરી. દક્ષિણ ગુજરાત માટે વરસાદની નવી સૂચનાઓ જાહેર થઈ. રાજ્ય સરકારે ખેડૂતો માટે નવા ઓનલાઈન માર્કેટ પોર્ટલ લોન્ચ કર્યું. જ્યાં જુઓ ત્યાં સીધા વેપારીઓ સાથે વેપાર કરી શકાશે. ખેડૂત ઉત્પાદનો માટે સરકારની નવી ઓનલાઈન માર્કેટ યોજના. ગાંધીનગર અને વડોદરામાં પોલીસ દ્વારા 500થી વધુ કર્મચારીઓ ડ્યુટી પર તૈનાત. દિવાળી દરમિયાન ઉત્સવ માટે સુરક્ષા વ્યવસ્થા કરાઈ વધુ કડક. અમદાવાદ ફ્રેન્ચાઇઝીએ 2 નવા પ્લેયરોને કર્યા સાઇન. આગામી પ્રેક્ટિસ આવતા અઠવાડિયે શરૂ થશે. આઈપીએલ 2026 માટે અમદાવાદ ટીમ થઈ ગઈ તૈયાર. ગુજરાત હાઈકોર્ટની નવી બિલ્ડિંગનું ઉદ્ઘાટન. હાઈકોર્ટની નવી બિલ્ડિંગનું ઉદ્ઘાટન આજે મુખ્ય ન્યાયાધીશ દ્વારા કરવામાં આવ્યું. આ બિલ્ડિંગમાં એઆઈ આધારિત ફાઇલિંગ સિસ્ટમ શરૂ થશે, જેના કારણે કેસ પ્રક્રિયા ઝડપી બનશે. મહિલા સ્વ સહાય યોજના જૂથને 1 લાખ રૂપિયા સુધીની વ્યાજમુક્ત લોન મળશે. આ યોજના હેઠળ હજારો મહિલાઓને સ્વરોજગાર મળશે. સરકારની મહિલા સશક્તિકરણ માટે નવી યોજના લાગુ.
સોનાના ભાવમાં વધારો. આજે સોનાનો ભાવ 70,900 ને પ્રતિ 10 ગ્રામ સુધી પહોંચ્યો. વેપારીઓ કહે છે કે આંતરરાષ્ટ્રીય બજારના કારણે ભાવમાં આવ્યો ઉછાળો. રાજ્યમાં અત્યારે ડેન્ગ્યુના કેસમાં વધારો. છેલ્લા 7 દિવસમાં 110 નવા કેસ નોંધાયા, તો આરોગ્ય વિભાગે નગરોમાં ફોગિંગ અભિયાન શરૂ કર્યું. નવી વંદે ભારત ટ્રેનનું ઉદ્ઘાટન. અમદાવાદથી જામનગર વચ્ચે નવી વંદે ભારત એક્સપ્રેસ વે શરૂ. આ ફક્ત ટ્રેન 4 કલાકમાં અંતર કવરેજ કરશે. ખેડૂતોને ઇલેક્ટ્રિક પંપ માટે સહાય યોજના. સરકારે ખેડૂતોને ઇલેક્ટ્રિક પંપ માટે 40% સબસિડીની જાહેરાત કરી, તો નોંધણીની ઓનલાઈન પ્રક્રિયા શરૂ થઈ ગઈ. નવેમ્બર મહિનામાં સમિટ યોજાશે, જેમાં 20 દેશોના પ્રતિનિધિત્વ ભાગ લેશે અને ગુજરાતમાં હજારો કરોડના કરારો થશે, જેમાં ગાંધીનગરમાં ઇન્વેસ્ટ ગુજરાત સમિટની સરકાર દ્વારા જાહેરાત. બાળકોને હવે દૂધ અને ફળો સાથે પોષણયુક્ત ભોજન આપવામાં આવશે. શિક્ષણ વિભાગે નવી યોજનાને અમલમાં મૂકી, જેમાં શાળાના મધ્યાહન ભોજનમાં નવો મેન્યુ જાહેર કરાયો. નગરપાલિકાની નવી ત્રણ ફ્લાયઓવર યોજનાને મળી મંજૂરી. આગામી વર્ષે ટ્રાફિક દબાણ ઓછું થશે. રાજકોટમાં નવી ફ્લાય યોજના સરકાર દ્વારા શરૂ. દિવાળીના ઉત્સવમાં ભીડ તંત્ર માટે સરકારે એપ લોન્ચ કરી, જેમાં પોલીસ વિભાગે સેફ નવરાત્રી નામની એપ લોન્ચ કરી. ગરબા ગ્રાઉન્ડમાં પ્રવેશ માટે ક્યુઆરસી કોડ કરાયો ફરજિયાત. ખૂબ જ અગત્યપૂર્ણ સમાચાર. હવે તમારું આધાર કાર્ડ બંધ થઈ જશે. સરકાર દ્વારા મિત્રો, યુડીઆઈએ 7 વર્ષના બાળકોના આધાર કાર્ડ અંગે અત્યારે મહત્વપૂર્ણ ચેતવણી આપી. જો 5 વર્ષ પહેલા બનેલું આધાર કાર્ડમાં બાયોમેટ્રિક માહિતી જેવી કે ફિંગરપ્રિન્ટ, આંખોનો સ્કેન તથા અપડેટ નહીં કરાયા હોય તો આધાર નંબર ડીએક્ટિવેટ થઈ જશે. આ અપડેટ શાળામાં પ્રવેશ, શિષ્યવૃત્તિ, ડીબીટી એટલે કે ડાયરેક્ટ બેંક ટ્રાન્સફર સેવાઓમાં મુશ્કેલી ટાળવા માટે અત્યંત જરૂરી છે. અપડેટ કોઈપણ નજીવા આધાર સેવા કેન્દ્ર પર જઈને તમે મિત્રો મફતમાં કરાવી શકો છો. સરકાર દ્વારા અત્યારે જે પણ નાના બાળકો છે, તેઓની 7 વર્ષથી વધુની ઉંમર હોય તો તેઓને ફરજિયાતપણે પોતાનું આધાર કાર્ડ અપડેટ કરાવવું પડશે, નહીતર તો તમારા નાના બાળકોનું આધાર કાર્ડ સરકાર દ્વારા ડીએક્ટિવેટ કરી દેવામાં આવશે. ત્યારબાદના અગત્યપૂર્ણ સમાચાર. ખેડૂતોને મળ્યા મફત સ્માર્ટફોન. ગુજરાત રાજ્ય સરકાર દ્વારા સ્માર્ટફોન સહાય ખેડૂતો માટે શરૂ કરવામાં આવી છે. આઈ ખેડૂત પોર્ટલ પર 18 જૂનથી લઈને 23 જૂન સુધી ખેડૂત લાભાર્થીઓ આ યોજના માટે અરજી કરી શકે છે. રાજ્યમાં 21,295 સ્માર્ટફોન યોજનાના લાભાર્થીઓ સામે 1,57,760 લાભાર્થીઓ અરજી આઈ પોર્ટલ મારફતે ખેડૂતોને અત્યારે સરકારને કરી છે. સરકાર સ્માર્ટફોન માટે 4000 રૂપિયાની સહાય ખેડૂતોને આપે છે. આ માટે ખેડૂતોએ સૌપ્રથમ મોબાઈલની ખરીદી કરવાની રહેશે. ત્યારબાદ મોબાઈલનું બિલ સરકારની આઈ ખેડૂત પોર્ટલ એપ પર જઈને સબમિટ કરવાનું રહેશે. ત્યારબાદ સરકાર દ્વારા ખેડૂતોના બેંક એકાઉન્ટમાં સ્માર્ટફોનની ખરીદી પર 4000 રૂપિયાની સહાય તે ખેડૂતોના બેંક એકાઉન્ટમાં ટ્રાન્સફર કરવામાં આવશે. ત્યારબાદના અગત્યપૂર્ણ સમાચાર, ગુજરાતની મહિલાઓને મળશે 7000 રૂપિયાની સહાય. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ 9 ડિસેમ્બર 2024ના રોજ ગુજરાતની મહિલાઓ માટે મહિલા સશક્તિકરણ માટે એલઆઈસી બીમા સખી યોજના શરૂ કરેલી. એક મહિનાની અંદર આ યોજનાને ખૂબ જ સારો એવો પ્રતિસાદ મળ્યો. છેલ્લા એક મહિનામાં 50,000થી વધુ મહિલાઓ આ યોજનામાં પોતાનું નામ પણ નોંધાવ્યું અને એલઆઈસી બીમા સખી યોજના 18 વર્ષથી લઈને 70 વર્ષની તમામ વય જૂથની મહિલાઓ આ યોજનામાં સામેલ થઈ શકે છે. આ માટે માત્ર 10મું પાસ મહિલા હોવું ફરજિયાત છે અને આત્મનિર્ભર અને સશક્ત બનાવવાના ઉદ્દેશ્યથી સરકાર દ્વારા અત્યારે એલઆઈસી બીમા સખી યોજના શરૂ કરવામાં આવી છે, જેના થકી સરકાર દ્વારા મહિલાઓને 7000 રૂપિયા સુધીની સહાય આપવામાં આવી રહી છે. ત્યારબાદના મોટા સમાચાર, 2 કલાકમાં આખું પાકિસ્તાન પૂરું થઈ જશે. સંપૂર્ણ ભારત દેશ અત્યારે દિવાળીની ઉજવણી માટે અત્યારે લાઇટ્સ, મીઠાઈ અને ફટાકડા સાથે ધૂમધામથી તહેવાર મનાવી રહ્યો છે. ત્યારે પાકિસ્તાન સાથેની નિયંત્રણ રેખા એટલે કે એલઓસી પર તૈનાત ભારતીય સેનાના સૈનિકો પાડોશી દેશ પાકિસ્તાનને એક મજબૂત દેશભક્તિની ચેતવણી આપી પોતાની અનોખી રીતે દિવાળીની તહેવારીની ઉજવણી કરી રહ્યા છે. આ ગીતમાં તેઓ કહેતા સંભળાઈ રહ્યા છે કે "દો ઘંટે કી પરમિશન દે દે સરકાર", જેનો અર્થ એવો થાય છે કે અમને માત્ર 2 કલાકની પરવાનગી આપો, અમે દુશ્મનોને રાષ્ટ્રનો ધુમાડામાં ફેરવી દઈશું. આ ક્લિપ જે ઓનલાઈન વ્યાપક પ્રમાણે અત્યારે શેર કરવામાં આવી રહી છે, તેમાં સૈનિકો એક સાથે ગીત ગાઈ રહ્યા છે અને ગર્વ તથા આત્મવિશ્વાસ અને ઉત્સવ વચ્ચે રાષ્ટ્રનું સંરક્ષણ કરવાની તૈયારીઓ દર્શાવતા જોવા મળી રહ્યા છે. ત્યારબાદના અગત્યપૂર્ણ સમાચાર, ભાવ ન મળતા ખેડૂતો થઈ ગયા દુખી. ખેડૂતો પાસે મળેલી માહિતી મુજબ અત્યારે આંદોલન પહેલા કપાસનો સારો એવો ભાવ હતો, જેમ કે 1450થી 1500 રૂપિયાનો ભાવ અને 1550 રૂપિયા મણ દીઠ ભાવ આવતા હતા. પરંતુ આજે લગભગ કોઈએ કપાસનો ભાવ 1500માં થઈ ગયો જ નથી. કપાસનો ભાવ અત્યારે 100થી 150 રૂપિયા ઓછા આવી રહ્યા છે. ત્યારે તો કદાચ પ્રથા સાવ અત્યારે બંધ થઈ ગઈ છે, જેથી વેપારીઓ અહીંથી નીચા ભાવે ખરીદી એટલે કે કડદો કરવાનું કહી રહ્યા નથી. બોટાદ એપીએમસીના ચેરમેન મણતર માણતિયાએ પણ સ્વીકાર્યું છે કે કપાસના ભાવોમાં અત્યારે જોરદાર ઘટાડો થયો છે અને ખેડૂતોને અત્યારે કપાસના ભાવ 1300 રૂપિયાથી લઈને 1350 રૂપિયાની વચ્ચે ભાવ મળી રહ્યા છે, જેમાં ખેડૂતોને અત્યારે ખર્ચ પણ પોસાય તેમ નથી, જેથી અત્યારે ગુજરાતના ખેડૂતો દુઃખી અને પરેશાન થઈ ગયા છે. ત્યારબાદના મોટા સમાચાર, અમેરિકાની ભારતને મોટી ધમકી. અમેરિકન રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પે ભારતને ફરી એકવાર ટેરિફની ધમકી આપી. રાષ્ટ્રપતિ ટ્રમ્પે ફરી એકવાર ભારતને ચેતવણી આપી અને કહ્યું કે જો ભારત રશિયા પાસેથી તેલ ખરીદવાનું ચાલુ રાખશે અને બંધ નહીં કરે તો તેને પણ ભારે ટેરિફ ચૂકવવાનું ચાલુ રાખવું પડશે. ગયા ગુરુવારે કરેલ પોતાના દાવા આગળ ધમધમાવતા ટ્રમ્પે કહ્યું કે વડાપ્રધાન નરેન્દ્ર મોદી ભારત પાસેથી રશિયાનું તેલ ખરીદવાનું બંધ કરે. જો તે આમ નહીં કરે તો ભારતને અમેરિકા પાસેથી ભારે અને મોટું ટેરિફ ચૂકવવું પડશે. અમેરિકન રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પે ભારતને અત્યારે સીધી ધમકી આપી છે, કાં તો તેલ ખરીદવાનું બંધ કરો, કાં તો ટેરિફ ચૂકવવાનું માટે તૈયાર રહો. અમેરિકાની આ ધમકીથી અત્યારે ભારતીય ઉદ્યોગોને મોટી અને ગંભીર અસર.